નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના સિધ્ધનાથ રોડ ઉપર કાપડના વેપારી પાસેથી ખંડણી માંગનાર રીઢા આરોપી બે સાગરીતો સાથે ઝડપાયો. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના પ્રતાપનગર વિસ્તારમાં ન્યૂ ખંડેરાવ રોડ સ્થિત વિજયનગર સોસાયટી નંબર 1માં દિનેશભાઈ મોતીભાઈ શાહ રહે છે અને શહેરના સિધ્ધનાથ રોડ સ્થિત ભાગ્યોદય કોમ્પ્લેક્સમાં દુકાન નંબર 20માં કાપડ અને વાસણનો ધંધો કરી પોતાનું ગુજરાન ચલાવે છે. તેઓના પત્નીનું વર્ષ 2020માં અવસાન થયું હતું અને ત્રણ સંતાનો અલગ રહે છે. ગત તારીખ 30મી મે 2025માં દિનેશભાઈ પોતાની દુકાન ઉપર હાજર હતા. તે દરમિયાન નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા માથાભારે ઇસમ ઇરફાન ઉર્ફે રાજા તેના બે સાગરીતો સાથે દુકાને પહોંચીને વેપારીને બે જણાએ પકડી રાખીને ઇરફાન ઉર્ફે રાજાએ કહ્યું હતું કે અગાઉ તે મને જે જેલમાં નાખ્યો હતો તેના ખર્ચા પેટે 50,000 રૂપિયા આપ, જેથી વેપારીએ પૈસા આપવાની ના પાડી દીધી. તે દરમિયાન ઇરફાને વેપારીને ખભા ઉપર તેમજ માથામાં અને પેટમાં ફેંટો મારી દુકાનના કબાટના ગલ્લામાંથી આશરે 23,000ની રકમ કાઢી લીધી હતી. ઇરફાને જતા જતા ધમકી આપી કે 5 તારીખ કો 5 બજે આઉંગા, 50,000 રૂપે તૈયાર રખના વરના તેરા ગલા કાટ દૂંગા. તે રીતે બળજબરીપૂર્વક ખંડણી માંગી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ સમગ્ર બનાવ અંગે તારીખ 2 જૂન 2025ના રોજ નવાપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના કલાકોમાં જ રીઢા ગુનેગાર ઇરફાન ઉર્ફે રાજા અને તેના બે સાગરીતોને ઝડપી પાડ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
પોસ્ટેમાં લૂંટ અને ખંડણીની ફરિયાદ દાખલ થઈ છે અને શું છે સમગ્ર મામલો અને કાર્યવાહી ક્યાં સુધી પહોંચી છે?
નવાપુરા પોલીસ સ્ટેશનમાં 30/5/2025ના રોજ એક બનાવ બનેલો હતો અને આ જે ફરિયાદ છે 2/6ના રોજ અહીંયા નોંધાયેલી છે. સમગ્ર ઘટના એમ છે કે આ જે કામના ફરિયાદી છે દિનેશભાઈ મોતીભાઈ શાહ છે, એ ભાગ્યોદય કોમ્પ્લેક્સ સિદ્ધનાથ રોડ પાસે કપડાની દુકાન ચલાવે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. તો ઇરફાન ઉર્ફે રઝા નામનો એક શખ્સ છે કે જેનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, એ 30/5ના 12:30ની આજુબાજુ આ દુકાને ગયો હતો અને કહે છે કે તે મને પહેલાં અત્યારે જેલમાં મોકલેલ હતો અને મને 50,000 રૂપિયા તું એના ખર્ચા પેટે આપ, એમ કરી અને એના બે અન્ય સાગરીતો એને પકડી રાખેલ અને આ ઇરફાન ઉર્ફે રઝા છે એને મારામારી કરવા લાગેલ અને એના ગલ્લામાંથી જે 23,000 રૂપિયા છે એ ત્યાંથી લૂંટ કરીને આ ત્રણેય જણ ત્યાંથી ભાગી ગયેલા હતા અને એની ધમકી આપેલ હતી કે બીજા પૈસા છે તૈયાર રાખજે, હું 2 દિવસ પછી પાછો આવી અને લઈ જઈશ. આ સમગ્ર ઘટના નવાપુરા પોલીસ સ્ટેશનમાં આવતા બીએનએસના સેક્શન 309(6), 308(4), 351(4) અને ગાળાગાળીની જે કલમો છે એ હાથ ધરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
શું તપાસમાં શું ગુનાહિત ભૂતકાળ ધરાવે છે આરોપી?
આરોપી ઉપર અલગ અલગ જે પ્રકારના છે એ 40 પ્રકારના ગુના છે, અલગ અલગ સેક્શન હેઠળ નોંધાયેલા છે, જેમાં મોટે ભાગે એના પર શરીર સંબંધી ગુનાઓ છે, મિલકત સંબંધી, ચોરીના, જુગારના, એમ અલગ અલગ પ્રકારના ટોટલ 40 જેટલા ગુનાઓ છે એના પર નોંધાયેલા છે.
શું લૂંટ કરી છે પહેલા લૂંટમાં કઈ રિકવરી થઈ છે ખરી તેની પાસેથી?
લૂંટમાં જે અમારા તપાસ કરતા અને ત્યાં સ્થળ પર આની પાસેથી લગભગ 15,000 રૂપિયા જેટલા છે એ અમારી પાસે રિકવરી થયેલ છે.
બંને પક્ષ વચ્ચે કઈ નાણાકીય લેવડ દેવડની બાબત હોઈ શકે એ દિશામાં તપાસ કરી?
આગળ પણ આ જ શખ્સ પાસે આણે ખંડણી માંગેલ હતી અને એ ગુનો નોંધાયેલો હતો અને એની અદાવત રાખીને આ જે ઇરફાન રઝા છે એ પાછો એના ઉપર આ રીતે પૈસા માંગવા માટે ગયો હતો અને લૂંટ ચલાવેલ હતી.
સર, આ કોઈ ટોળકી સાથે સંકળાયેલો છે એટલે આ રીતે, કારણ કે 40-40 ગુના દાખલ થયા હોય તો એ કોઈ
નહીં, એ પોતાની રીતે સ્વતંત્ર રૂપે જે આ બધા ગુનાઓ આચરતો હોય છે.
જે આરોપી છે ક્યાં રહે છે?
આરોપી છે એ નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારનો જ રહેવાસી છે.
કે એ જ વિસ્તારને ટાર્ગેટ કરે છે ખંડણી માટે કે?